બેલામાં મોબાઈલ ગેમના ડખામાં કિશોરની ઘાતકી હત્યા. Rapar તાલુકાના બેલા ગામે મોબાઈલ ગેમના કારણે તેર વર્ષીય કિશોરની છરીના ઘા મારીને હત્યા. મોબાઈલ ગેમના પોઇન્ટને લઈને ઝઘડો થયો હતો અને ગુસ્સે ભરાયેલા ચાર લોકોએ તેની ગરદન અને પેટમાં વારંવાર ચાકુ મારીને તેની નિર્દયતાથી હત્યા કરી હતી. ઈ આ મામલે પોલીસમાં ફરિયાદ નોંધાવવાના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે. આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ આ ઘટના બપોરે દોઢ વાગ્યાના સુમારે પંચાયત કચેરી પાસે બની હતી. કમનસીબ યુવાન કામ પરથી પરત ફરી રહ્યો હતો. તે સમયે તેની સાથે તેના પરિચિત ચાર યુવકો બેઠા હતા. આ દરમિયાન સંભવત મોબાઈલ ગેમના પોઇન્ટને લઈને ઝઘડો થયો હતો અને ગુસ્સે ભરાયેલા ચાર લોકોએ તેની ગરદન અને પેટમાં વારંવાર ચાકુ મારીને તેની નિર્દયતાથી હત્યા કરી હતી. માહિતી અનુસાર પરેશાન કિશોર બપોરે દોઢ વાગ્યા સુધી ઘરે પરત ન ફરતા પરિવારજનો પણ ચિંતિત બન્યા હતા. દરમિયાન એક ટ્રેક્ટર માટી ખાલી કરવા આવતા ચાલકનું ધ્યાન ભટકાઈ ગયું હતું અને હત્યાનો બનાવ પ્રકાશમાં આવ્યો હતો. જો કોઈએ ધ્યાન ન આપ્યું હોત તો આ ઘટના પ્રકાશમાં ન આવી હોત. ઘટનાની માહિતી મળતા ભચાઉના ડીવાયએસપી સાગર સાંબડા સહિત પોલીસ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. સમાચાર લખાય છે ત્યાં સુધી મોડી રાત્રે ફરિયાદ નોંધવાના પ્રયાસો ચાલુ હતા. ઉલ્લેખનીય છે કે આજકાલ બાળકો મોબાઈલ ગેમનો શિકાર બન્યા છે અને પબજી ગેમના કારણે બાળકોએ આત્મહત્યા કરવાની અને તેમના માતા પિતા પર હુમલો કરવાની અને હત્યા કરવાની ઘટનાઓ પણ બની છે, જેના પર પાછળથી પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. મોબાઈલ ગેમિંગના કારણે કિશોરીની હત્યા થતાં વાગડમાં ભારે ખળભળાટ મચી ગયો છે. રિપોર્ટ ગની કુંભાર.